બોટાદ અને ગઢડા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય. બોટાદ અને ગઢડા નગરપાલિકા ચૂંટણી તેમજ પાળિયાદ જિલ્લા પંચાયત બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય જોવા મળ્યો છે. બોટાદ નગરપાલિકા ચૂંટણીમાં 44 બેઠકોમાંથી 41 બેઠકો પર ભાજપના ઉમેદવારો વિજેતા રહ્યા છે, જ્યારે કોંગ્રેસે માત્ર 3 બેઠકો પર જીત મેળવી છે. ગઢડા નગરપાલિકા ચૂંટણીમાં 28 બેઠકો પૈકી 18 બેઠકો પર ભાજપે વિજય મેળવ્યો છે, જ્યારે કોંગ્રેસે 10 બેઠકો પર જીત મેળવી છે. આ ઉપરાંત પાળિયાદ જિલ્લા પંચાયત બેઠક તેમજ માલણપુર અને તુરખા બેઠક તાલુકા પંચાયત બેઠક પર પણ ભાજપે પોતાની લહેર જાળવી રાખી છે. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલે મતદાતાઓનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે મતદાતાઓના વિશ્વાસ પર ખરા ઉતરવાની ખાતરી સાથે તમામ કાર્યકર્તાઓને કામે લાગી જવાનું આહવાન કરું છું. આ વિજય મતદાતાઓના આશીર્વાદ અને કાર્યકર્તાઓના પરિશ્રમનું પરિણામ છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
બોટાદ નગરપાલિકા, ગઢડા નગરપાલિકા અને પાળિયાદ જિલ્લા પંચાયત, એવી જ રીતે બે તાલુકા પંચાયતની જ્યારે ચૂંટણી હતી, તેની અંદર નરેન્દ્રભાઈનો જે વિકાસનો રથ ચાલી રહ્યો છે, તેની અંદર મતદાતાઓએ ખૂબ નરેન્દ્રભાઈ પ્રત્યે વિશ્વાસ જગાવ્યો છે. બોટાદની અંદર ઇતિહાસની અંદર પ્રથમવાર 44માંથી 41 બેઠક, એવી જ રીતે ગઢડા નગરપાલિકાની અંદર ભાજપનો ભવ્ય વિજય થયો છે. જિલ્લા પંચાયત અને બંને તાલુકા પંચાયતમાં પણ ખૂબ ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. તે બદલ હું તમામ કાર્યકર્તા મિત્રો જે બૂથ સુધી મતદાતાઓને પહોંચાડવામાં સફળ રહ્યા છે, તે બદલ હું તમામ કાર્યકર્તાઓને અભિનંદન આપું છું.
ખાસ કરીને બોટાદ નગરપાલિકામાં લોકોએ વિશ્વાસ મૂકી એક સીટ વધારે અપાવી છે, ત્યારે લોકોનો વિશ્વાસ પરિપૂર્ણ કરવા માટે એ કામગીરી.
નગરપાલિકાની અંદર જે ઉમેદવારો વિજેતા થયા છે, તે લોકોની વચ્ચે જઈ અને તેમના જે પ્રશ્નો હશે તેનું નિરાકરણ કરવા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા લોકોની વચ્ચે રહેલો છે. તેના પ્રાથમિક જે પણ કામો હશે, તે નગરપાલિકાની અંદર જે આવતા કામો હશે, તમામ ઉમેદવારો લોકોના માટે પ્રયત્નશીલ રહે છે.
સાવલિયા ચંદુભાઈ, પૂર્વ બોટાદ શહેર પ્રમુખ. આજે બોટાદ નગરપાલિકામાં 44માંથી 41 સીટ જીતી સર્વે બોટાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરના નગરજનોમાં આજે ખૂબ ઉત્સાહ છે કે આજે બોટાદની જીત થઈ છે, બોટાદના વિકાસની જીત થઈ છે, બોટાદના સર્વે લોકોની જીત થઈ છે આજે, એટલે ખૂબ આનંદ છે. બોટાદ નગરજનોમાં અતિ ઉત્સાહ સાથે આજે ઉજવણી થઈ રહી છે. આ
બોટાદ શહેરના 11 વોર્ડની જે મધ્યસ્થ ચૂંટણી જે હતી, એમાં ગઈ વખતે 40 સીટો અમારી હતી ભારતીય જનતા પાર્ટીની અને વોર્ડ નંબર 4ની 5ની અંદર આજે જે આ ગણતરીની અંદર ચાર પેનલ જે હતી એમાં એક ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે, જેનો ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ અને આનંદ છે. કેમ કે 40 પ્લસ 1 એટલે 41 સીટ અમે પાર્ટીને કાર્યકર્તાઓએ જે મહેનત કરીને આપી છે. અને આ તકે ભારતીય જનતા પાર્ટી બોટાદ શહેર પ્રમુખ તરીકે હું મતદારોનો અને 11 11 વોર્ડના નગરજનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખાસ કરીને બોટાદની જનતાએ આપની ઉપર વિશ્વાસ મૂક્યો છે, બહુમતીથી વિજેતા બનાવ્યા છે, તો સૌ પહેલું કામ કયું કરશો?
સૌ પ્રથમ પ્રાયોરિટી અમે દરેક વોર્ડની અંદર જે છેવાડાના વિસ્તારો છે ત્યાં રોડ, રસ્તા અને પાણી પ્રાથમિક સુવિધાથી જે વંચિત રહી ગયા હોય તો એને પ્રાથમિક સુવિધા અમે આપવા માટે કટિબદ્ધ રહીશું અને આ બોડીને અમે સંકલન કરી અને એ વિસ્તાર અને વોર્ડનો વિકાસ થાય તે પ્રમાણેનું અમે આયોજન કરશું. બોલો.
વૈશાલીબેન સુમિત કુમાર ચોળતરા, વોર્ડ નંબર 11. ખૂબ આનંદ થાય છે મને આજે અમે વિજેતા જાહેર કરી છે વોર્ડ નંબર 11ના તમામ ઉમેદવારોએ. પણ પહેલી તો શુભેચ્છા એ લોકોને કે જેને અમને મત આપવા માટે કર્યું છે બધું, અને ખૂબ ખૂબ આનંદ થાય છે અમને આજે.
ખાસ કરીને તમારા વોર્ડના તમામ જે મતદાતાઓ છે, તમારી પર વિશ્વાસ મૂકી તમને વિજેતા બનાવ્યા છે, ત્યારે મહિલાઓ માટે સૌથી પહેલી કઈ કામગીરી કરશો?
સાફ સફાઈની.
સત્તુભાઈ ધાધલ, વોર્ડ નંબર 9માં અમે બંને મિત્રો ક્રમાંક નંબર 1 ઘનશ્યામભાઈ વસાણી અને છત્રજીતભાઈ મહેન્દ્રભાઈ ધાધલ, અમે બંને ભાઈઓ ઝાઝી લીડથી વિજય થયા છે. તે બદલ અમે વોર્ડ નંબર 9ના તમામ મતદારોનો દિલથી આભાર માનીએ છીએ. તેમજ અમારું સક્ષમ નેતૃત્વ જે સાથે રહ્યું તેનો પણ અમે દિલથી આભાર માનીએ છીએ.
આગામી દિવસોમાં કેવા કેવા વિકાસના કામ કરશો, શું?
આગામી દિવસમાં અમારા વોર્ડમાં રોડ, પાણી, રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને સફાઈ માટે અમે જાગૃત રહીશું. અડધી રાતે પણ અમારા મતદારોનો અમે વિશ્વાસ ગુમાવશું નહીં અને હર હંમેશ અમે મતદારોની સાથે અને વચમાં રહીશું.
લીલાબેન સુરેશભાઈ વાઘેલા. આનંદ થયો છે અમને ખૂબ ખૂબ. લોકોને વિસ્તારને એક ધન્યવાદ છે. આપણે જે કામ કાર્યક્રમ કરતા બધાય ધન્યવાદ માનીએ છીએ. બાકી છે એ પૂરા કરશું અમે.
પરમાર નટવરભાઈ ઓધવજીભાઈ. જે અમારી ઉપર પબ્લિકે વિશ્વાસ મૂક્યો છે એવા ને એવા અમે પબ્લિકના કામ કરીશું તન મન ધનથી, અને અમને જે જીતાડ્યા છે એ બદલ પબ્લિકનો મતદારનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર માનું છું.
વિસ્તારમાં કેવા કેવા પ્રકારના કામ કરશો, શું કહેશો?
જે કંઈ તમામ કામ અમારામાં આવશે એ બધા કામ અમે તન મન ધનથી કરશું.